ડીસા તાલુકાના વાસણા દૂધ મંડળીના મંત્રી ઉપર પૂર્વ ચેરમેન દ્વારા કરવામાં આવ્યો હતો હુમલો. વાસણા ગામની બનાસ ડેરીમાં સાધારણ સભા બાદ ખેલાયું ધીંગાણું. ડીસાના વાસણા દૂધ મંડળીમાં સાધારણ સભા દરમિયાન થયો હુમલો. સાધારણ સભા દરમિયાન બંને જૂથોએ સામસામે કર્યો હુમલો. ભાવ વધારાને લઈને વાસણા દૂધ મંડળીમાં વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. સાધારણ સભા પત્યા બાદ અંગત અદાવતમાં થયો હુમલો. સામસામે હુમલામાં પૂર્વ ચેરમેન પોપટ ભરવાડ દ્વારા ડેરીના મંત્રી રસિકભાઈ પર હુમલો કર્યાના આક્ષેપ. હુમલો થતાં 112 પર કોલ કરતા 108 વાન વાસણા ખાતે દોડી આવતા ઇજાગ્રસ્તોને ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ઇજાગ્રસ્ત ડેરીના મંત્રી રસિકભાઈ અને સામે જૂથના પૂર્વ ચેરમેન પોપટ ભરવાડને સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. જ્યારે આ તપાસ મામલે ડીસા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સામસામે ફરિયાદ થઈ હતી, ત્યારે ડીસા તાલુકા પોલીસ દ્વારા તમામ વિગત બાબતે ડેરીના સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ કરવામાં આવે તો સત્ય બહાર આવે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. રિપોર્ટર INDIA 24 NEWS સાથે નગીન સંદેશા, ડીસા.
કઈ રીતે આ ઘટના બની હતી?
આજે અમારે દૂધ મંડળની વાર્ષિક સાધારણ સભા હતી. ડેરીના અધિકારીઓ હાજર હતા. એજન્ડા મુજબ કામગીરી કરી. કામગીરી પૂરી કરી અને હું એજન્ડા બુક અંદર ડેરીમાં મૂકવા જતો હતો તિજોરીમાં, એટલે પોપટ ભરવાડને ચેડથી આયા ઝૂંટાવા એજન્ડા બુક લેવા. એટલે મેં આપીને એજન્ડા બુક ના આપી એટલે મને પોપટ ભેમા ભરવાડ, બાબુ રમુ ભરવાડ, ગોકળ મફા ભરવાડ, જય પોપટ ભરવાડ, નવઘણ પોપટ ભરવાડ, મોહન ગફુર ભરવાડ, એણે મને લાકડીથી મૂઢ માર માર્યો. છાતીના ભાગમાં, માથાના ભાગમાં, મોઢાના ભાગમાં.
હુમલો કરવા પાછળનું કારણ?
કારણ અહીંયાને આ ડેરીમાં ખોટું કર્યું છે, અહીંયાને ગમે છૂટા કર્યા એટલે પાછું રહેવું તે કારણ. એ ચોર છે.
બસ બસ.